હવે મારે સર્વે સમાજને એવું કહેવાનું થાય છે ભાઈ કે હવે આમાં બહુ ઝાઝું કહેવા જેવું મને કાંઈ બહુ દેખાતું નથી. કોને હું કહું? આ લોકોને કાંઈ સમજણ કે કેટલી ગતિ છે એ હવને ખબર હશે, પણ એમના મનને એમ કે મને બહુ ગતિ છે, બહુ સમજણ છે. પણ જ્યારે પ્રહલાદને જ્યારે અગ્નિમાં બેસાડીને અગ્નિ હળગાવી, લાકડાની શ્યામાં બેસાડીને અગ્નિ હળગાવી, ત્યારે એ કપટ કર્યું પોતાના ખુદે બાપાએ, ખુદ પોતાની ફૂઈ હતા એને કપટ કર્યું કે જો તારો પ્રભુ તારી ભેરે હશે, તારો પ્રભુ હાસો હશે, તું પ્રભુને હાસો માનતો હશે, અને જો પ્રભુ હકીકતમાં પ્રભુ હશે અને ભગવાન હશે તો તને આ અગ્નિમાંથી ઉગારશે. તારે હકીકતમાં લાંબુ તમને બહુ ન કહેવાય, આપણી સમાજને દેવી પૂજક સમાજમાં રાજુ ન કહેવાય, બહુ ખુલાસો ન કરાય. તો એ અગ્નિ પરીક્ષામાંથી જ્યારે પહેલાં જીવતો નીકળ્યો, એના શરીરે ક્યાંય અગ્નિ ન અડી, ત્યારે દેવતાઓ અને સંતો, ધાર્મિક ધર્મવાળા માણસો, ન્યાયવાળા માણસો એને રંગ, કંકુ, ગુલાબ અને ફૂલથી એ ઉત્સવ મનાવ્યો. પહેલાં જીવતો નીકળ્યો એટલે એ દેવતાઓ, સંતોએ અને માનવ સારા સમાજના ધાર્મિક ન્યાય નીતિ અને ધર્મવાળા, ગતિગમને જ્ઞાનવાળા એને ફૂલ, ગુલાબ, કંકુ એવા રંગે રમ્યા. અને જે અમારા કાળુ તુલસીના છોકરા સમાજની સામે ફાવે તેવા વીડિયા મોકલે, નાતની સામે ફાવે એવા વીડિયા મોકલે, એમ રાક્ષસ લોકો હતા. એ રાક્ષસ લોકોએ નરક ઉડાડ્યું, પછી ધૂળ ઉડાડી, પછી કાદવને કિસડ ઉડાડ્યો, એટલે એને રાક્ષસ કહેવાના. અને જે ફૂલ ગુલાબને રંગે રમ્યા એને સંતો, મહાપુરુષો, ધાર્મિક પુરુષો અને માનવ સમજણ જ્ઞાન ગતિને ધાર્મિકતા જેનામાંથી રંગે રમ્યા. તો તુલસી બાબાની પ્રજા, તુલસી બાબાની ક્રિયા તમે લાગઠ વીડિયા ન બનાવો. તમારું નામ પહેલાંનું જૂનું છે, ખબર છે ને? એવું તમે ખેલ બહાર ન પાડો અને એવો ખેલ ન બતાવો તો માનવ દેવ સંતો સાધુ એ રંગે રમ્યા એને સંત સાધુને માનવ કહેવાના, અને જે પ્રહલાદની પાછળ હવે રમ્યા એને માનવ કહેવાના, સંત સાધુને દેવતાઓ કહેવાના. અને તમારી ગોણે નરકને ગટરને કીચડને કાદવને સાણને પોદરા ઉડાડ્યા ને ધૂળ ઉડાડીને એને રાક્ષસ કહેવાના. તુલસી બાબાની પર જાઓ એટલે સમાજ સામે આ ગટર કાદવને કીચડ ન ઉડાડો, રવા દો, રવા દો, ઢીલું મૂકતા શીખો, નકર હકીકતમાં તમારે બહુ હકીકત બહુ સોસવા જેવું રહે. કારણ કે એક મામા શકુની ભળ્યો, એક મામા શકુની ભળ્યો તો પાંચ પાંડવને 100 કૌરવની માલિપા લાખો કટક કપાઈ ગયું. મહાભારત 18 દી યુદ્ધ હાલ્યું. એમ મામા શકુની જયંતિ બસુ, મામા શકુની જયંતિ બસુ એ ભળ્યો એટલે તમારો વખો ચેટલા દી હાલશે, ચેટલા દી હાંકશે, કેસુડાનો વખો ચેટલા દી હાંકશે, તમને ચેટલાયની હારે લંકા હળગાવશે, ચેટલાયની હારે ભાખલા ભરાવીને જયંતિ બસુ મરાવી નાખશે. એટલે એ જરા વિચાર કરો, નાચ સમાજ આગળ નમતી મૂકો. મામા શકુની એમ પાંચ પાંડવોનો 100 કૌરવનો નાશ કઢાવી નાખ્યો, એમ જયંતિ બસુ મામા શકુની. અને જો તું મામા શકુની ન હો ને જયંતિ બસુ, તો તે દેવસા ઉડાડ્યા હોય અને મામા શકુની ન હો, તું યુધિષ્ઠિર ધર્મ રાજા હો, તો દેવસા ઉડાડીને તું કાળું તુલસીની પ્રજાને વ્યવહાર આપ તો તું ધર્મ યુધિષ્ઠિર, નકર તું મામા શકુની દુનિયાના પાના કઢાવી નાખવા વાળો, રાજકારણ હાંકવા વાળો, વખો પાડે નહીં, પડવા દે નહીં, અને લાંબા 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 વખા હાંકીને સમાજની માલિપા ન કરવાનું, ન થવાનું અને ન થવાના તું ખેલ રસાવી દે. એ મામા શકુની તને હું એક જ, તને તું એક જ હું ઓળખું છું. વખો પડે નહીં, પાડવા દે નહીં. દેવસા ઉડાડ્યા હોય, તારી પાસે અન્યાય હોય, તારા મોઢે મૂછું અને ઝાંટા ન હોય જયંતિ બસુ, તો કાળું તલસીને તું હવે વ્યવહાર આપજે. તારા મોઢે શીઠા ન હોય તો, અને શીઠા હોય તો વ્યવહાર ન આપતો. કાલે વારે ખવડાય, મોજ કર, તોડ કાળું તલસી ડબ્બો તોડ. એની મારી પાસે મને પણ બહુ આનંદ છે. તોડ તોડ, દેવસા ઉડાડીને વ્યવહાર ન તોડ્યો, તારીથી કાયર નહીં, તારીથી ભિખારી નહીં, તારીથી નબળો નહીં, તારીથી અધર્મી નહીં, અને તારી જેવો કોઈ મામા શકુની નહીં. જયંતિ બસુ, હવે તું વ્યવહાર આપજે, વ્યવહાર ન આપજો તારા મોઢે શીઠા હોય એમ કહીશું.